કી જય. આજે ઓગણએંસીમાં સ્વતંત્ર દિન નિમિત્તે જેનાલ પ્રાથમિક શાળામાં અ, સ્વતંત્ર દિનનો કાર્યક્રમ, રાષ્ટ્રીય કાર્યક્રમ ઉજવાયો, જેમાં ધ્વજવંદન ગામના સરપંચ શ્રી પ્રભાતસિંહ નાનુભા દરબારના હસ્તે કરવામાં આવ્યું. અ, મોટી સંખ્યામાં ગામના અગ્રણીઓ, વાલીઓ ઉપસ્થિત રહ્યા. વાલી મિટિંગ કરવામાં આવી અને વિદ્યાર્થીઓના ભવિષ્ય અને શિક્ષણ વિશે સરસ મજાની ચર્ચા કરવામાં આવી. ખૂબ ખૂબ ધન્યવાદ. ભારત માતા કી જય.
જી, આપણું નામ?
અ, કમાણીયા ચેતનકુમાર.
ડીસા તાલુકાના જેનાલ ગામે પ્રાથમિક શાળામાં પંદરમી ઓગસ્ટ નિમિત્તે રાષ્ટ્રધ્વજમ ધ્વજ કાર્યક્રમ યોજાયો. ગ્રામજનો, વડીલો, યુવાનો ઉપસ્થિત રહ્યા. ગ્રામજનો દ્વારા ધરતી માતાનું પૂજન પણ કરવામાં આવ્યું અને એસએમસી સભ્યો દ્વારા મિટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને ગામના દરેક વડીલો રાષ્ટ્રધ્વજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને વાલી મિટિંગ પણ કરવામાં આવી હતી. મારું નામ ગણપતસિંહ પરમાર, ગામ જેનાલ.